દમણ નગરપાલિકાના ભંગારની હરાજીના વિવાદનો મામલો પાલિકાના વિપક્ષી સદસ્ય વિલોપન કરે તે પહેલા જ પોલીસે અટકાયત કરી પોલીસને ધીમી ગતિની તપાસ બાબતે અપક્ષ સદસ્યએ પાંચ દિવસની મુદ્દત આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી આમદ નગરપાલિકાના ભંગારની હરાજીનો મુદ્દે વિપક્ષે આક્રમક વલણ આપવાની આમોદ મામલેદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી તેથી વહીવટ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી ત્યારે આજ રોજ પાંચ દિવસ પૂરા થયા આમોદ પાલિકાના

સંજયસિંહ સોલંકી કોંગ્રેસ આગેવાન પ્રસુદાસ દાસ મકવાણા ઉસ્માન મિડી જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિત પાલિકાના ચૂંટાયેલા અપક્ષના નગરસેવકો સાથે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં આમોદ પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા હતા અને જંબુસર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક પી એલ ચૌધરી સાથે બેઠક કરી હતી જેમાં આમોદ પાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ ખોલી હતી તેમજ અમુદ પોલીસની ધીમી ગતિની કામગીરી સામે પણ સવાલો ઉઠાવી કાર્યવાહી કર કરવા માંગ કરી હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટાચાર દિલ્હીથી લઈને આમૂદ સુધી ખુલ્લો આવી ગયો છે હરાજીના દોઢ લાખ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવ્યા છે અને અમારા કાર્યકરો આત્મવિલોપનની ચીમકી આપ

જે હરાજી થઈ અને જે માલ ઉઠાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા પેમેન્ટ જમા કરવામાં આવે છે અને જે પેમેન્ટ બાકી રાખવામાં આવે છે ઓન પેપર એકાઉન્ટ પે પૈસા ભરવામાં આવે અને ત્યારબાદ બીજા પૈસા દોઢ લાખ એક લાખ પચાસ હજાર રૂપિયા જેવી રકમ ભરવામાં નથી આવતી એ ભ્રષ્ટાચારોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવે છે અને અમારા આ કાર્યકરો અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો વિરોધ પક્ષના તમામ સભ્યો ભેગા થઈ વારંવાર રજૂઆત કરે છે છતાં પણ આની કોઈ તપાસ ન થાય અને બધું ભીનું સંકેલવામાં આવે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાના ધારાસભ્ય લઈને આગેવાનો ભીનું સંકેલવા માટે સતત પોલીસ સ્ટેશનથી લઈ સીઓથી લઈ બધાને દબાવવાનો પ્રયત્ન કરે ત્યારે ગઈકાલે આત્મવિલોપનની અમારા મહેન્દ્ર રબાળી આગેવાને આત્મવિલોપનની ધમકી આપી પોલીસે એની ધરપકડ કરી અમે પોલીસ સ્ટેશનમાં ઉભેલા છે ત્યારે એને ધરપકડનું સાંભળીને ગઈકાલે સાંજે જે કેશ માણસ આટલી બધી કઈ રીતે રોકડી રાખી શકે હિન્દુસ્તાનમાં દોઢ લાખ રૂપિયો એક રિટાયર એકાઉન્ટને બોલાવી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સીઓ એને જમા કરાવે પહેલાંને ઘેર મોકલી દે ચાલુ એકાઉન્ટને અને એ દોઢ લાખ રૂપિયા રોકડો લે અને એ પાછો લેખિતમાં કોન્ટ્રાક્ટર આપે છે કે આટલા જણની હાજરીમાં મેં પૈસા ભર્યા તેવું એવું સૂકા માટે લખવાનું કે શા માટે લખવાનું આ શા માટે પૈસા આવ્યા છે એનો કોઈ ઉલ્લેખ નથી અને રોકડા એક લાખ પચાસ હજાર કઈ રીતે હાથમાં સિલક રાખી એક લાખ પચાસ હજાર નગરપાલિકાએ રોકડા કઈ રીતે સ્વીકાર્યા આ ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ અને આ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ તમામ પોલીસ સ્ટેશનમાં દબાવીને ભીનું સંકેત પ્રયત્ન કરે છે અમે કોર્ટમાં જઈશું અને કોર્ટમાં બી કાર્યવાહી નહીં આપે તો આ નગરને બંધ કરાવી દઈશું પણ ખોટો ભ્રષ્ટાચાર કોઈ સંજોગમાં કોંગ્રેસ પક્ષ સાફી નહીં